નમસ્કાર, Live twenty four ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર ને આપણી સાથે જોડાઈ ગયા છે શેર માર્કેટના એક્સપર્ટ જીગરભાઈ શાહ. જી જીગરભાઈ, સ્વાગત છે આપનું Live twenty four News.
Thank you.
જીગરભાઈ, જે રીતે હાલમાં પાકિસ્તાન અને ભારત વચ્ચે ક્યાંક યુદ્ધના એંધાણ દેખાઈ રહ્યા છે, ભણકાર દેખાઈ રહ્યા છે, તે વચ્ચે શું આ પરિસ્થિતિમાં રોકાણકારોએ શેર માર્કેટમાં રોકાણ કરવું જોઈએ કે ન કરવું જોઈએ?
આ સિચ્યુએશનની અંદર એક કોશિયસ અપ્રોચ હંડ્રેડ પર્સન્ટ રોકાણકારોએ રાખવો જોઈએ. એ શક્યતા આપણે હંડ્રેડ પર્સન્ટ એક રહેલી છે, અનસર્ટનિટી રહેલી છે.
જી.
બટ આ માર્કેટમાંથી બહાર નીકળી જવું એ સજેસ્ટ ના થાય, કારણ કે બાવીસ એપ્રિલે પહેલગામનો અટેક થયો ત્યાંથી અત્યાર સુધીમાં બે ટકા જેટલી નિફ્ટી અપ છે.
હમ. હમ.
બેંક નિફ્ટી મોરલેસ સેમ લેવલ ઉપર છે. નિફ્ટી IT કે I mean I T Stokes A point seventy five percent જેટલા અપ છે.
હમ.
એટલે ઓવરઓલ માર્કેટનું ટેક્સચર કહીએ કે ડાયનેમિક્સ કહીએ, એ હજુ એવું નેગેટિવ ઝોનમાં નથી આવ્યું કે એવું કોઈ સિચ્યુએશન કે એવા ઇન્ડિકેટર્સ ટેકનિકલી આપી નથી રહ્યું કે જેની અંદર માર્કેટમાંથી રોકાણકારોએ નીકળી જવું જોઈએ. યસ, જો મિડનાઇટ કંઈ થયું અને જો નેક્સ્ટ ડે માર્કેટ સીધું નીચેની સાઈડ ઓપન થાય, તો એના માટે તમારી પોઝિશનને હેજ કરવા માટે તમારે તમારો સ્ટોક કોઈક લોસ રિકવરીની કોઈ સ્ટ્રેટેજી તમારે યુઝ કરવી જોઈએ. બટ એટલું રિસ્ક સમજી અને આજે માર્કેટમાંથી બહાર નીકળી જવા જેવી કોઈ પરિસ્થિતિ અત્યારે બજારમાં દેખાઈ નથી રહી.
જી જીગરભાઈ, જો કદાચ ભવિષ્યમાં ભારત પાકિસ્તાન ઉપર હુમલો કરે છે, કોઈ મોટો હુમલો કરે છે, કોઈ મોટી ઘટના ઘટે છે, તો તે સમય દરમિયાન શેર બજારની સ્થિતિ શું રહેશે? તમારું અનુમાન શું છે?
સિચ્યુએશન જો કદાચ કોઈ થયું તો આની પહેલા પણ ઇન્ડિયાએ એર સ્ટ્રાઇક કરી હતી અને એવું નાના મોટા ઓપરેશન્સ કર્યા હતા, બટ એની કોઈ મેજર ઇમ્પેક્ટ આપણા સ્ટોક માર્કેટ ઉપર, ઇન્ડિયાના સ્ટોક માર્કેટ પર આવી નથી અને એ ટાઈમે પર બી રિટેલિએટ પાકિસ્તાન તરફથી નથી થયું અને એ પછી પણ ભારત પાકિસ્તાન વચ્ચે કન્ટિન્યુઅસ વોર સિચ્યુએશન નથી થઈ, જેવી કે આપણે અત્યારે હમાસ અને પેલેસ્ટાઇન વચ્ચે જોઈ રહ્યા છે, રશિયા યુક્રેન વચ્ચેની જે સિચ્યુએશન જોઈ રહ્યા છે, એવી કોઈ પણ સિચ્યુએશન ઇન્ડિયા પાકિસ્તાન વચ્ચે એવી એસ્કેલેટ થઈ નથી.
જી.
યસ, બે કન્ટ્રી વચ્ચે અત્યારે બોર્ડર પર ફૂલ ટેન્શન છે અને જે ડિપ્લોમેટિક ડિસિઝન્સ લેવાઈ રહ્યા છે. બટ સપોઝિંગ ઇન્ડિયા કોઈ સ્ટ્રાઇક કરે પણ છે તો પણ એ લાંબો ટાઈમ માટે રહે અને એની ઇમ્પેક્ટ સ્ટોક માર્કેટ ઉપર લાંબો ટાઈમ રહે એવું હિસ્ટ્રી જોતા, પાસ્ટ જોતા આપણને નથી લાગી રહ્યું.
જી જીગરભાઈ, હાલમાં સૌથી વધારે શેર માર્કેટમાં કયા ક્ષેત્રના શેર સૌથી વધારે અપ જોવા મળતા હોય છે કે એમાં રોકાણકારોનો સૌથી વધુ ફાયદો જોવા મળતો હોય છે, એવા કયા ક્ષેત્રોના શેર છે સૌથી વધુ, કે બેન્કિંગ ક્ષેત્ર કે અન્ય કોઈ ક્ષેત્ર?
બેન્કિંગ ક્ષેત્રની અંદર, બેન્કિંગ સ્ટોક્સની અંદર આપણને સારું એવું રિટર્ન જનરેટ થયું છે. એની અંદર બી પ્રિસાઇસલી આપણે જો વાત કરીએ તો પ્રાઇવેટ બેંક્સની અંદર ઘણી સારી તેજી જોવા મળી છે.
જી.
ફ્રોમ લાસ્ટ બે એમપીસીની મિટિંગમાં આરબીઆઈ ગવર્નરે બે ઇન્ટરેસ્ટ રેટના કટ આપ્યા છે અને નેક્સ્ટ લાસ્ટ મિટિંગની અંદર એમણે અકોમોડેટિવ ટુ જે આરબીઆઈનું જે સ્ટેન્સ એકોમોડેટિવ હતું એને પણ ન્યુટ્રલ કર્યું છે. એનો મિનિંગ એવો થાય છે કે ફ્યુચર મિટિંગ્સની અંદર ઇન્ટરેસ્ટ રેટ હાઇક નહીં થાય, interest rate stagnant, like interest rate maintain કરે ઓર ઘટશે, બટ ઇન્ટરેસ્ટ રેટ હાઇક નહીં થાય એવું આરબીઆઈની લાસ્ટ મિટિંગની અંદર એમણે સ્ટેન્સ ચેન્જ કરેલું છે, જેને અકોમોડેટિવથી ન્યુટ્રલ સ્ટેન્સ ચેન્જ કર્યું છે એવું એમની કમેન્ટ્રીમાં હતું.
હમ. હમ.
કોટક bank, H D F C bank, I C I C I bank, Axis bank, આ બધામાં તેજી જોવા મળી.
હમ.
હજુ પીએસયુ બેંક્સમાં તેજીનું પાર્ટિસિપેશન થયું નથી. જેટલા જે પ્રીવિયસ હાઈ હતા એ હજુ ટચ થયા નથી. બેંક નિફ્ટીએ આ સિચ્યુએશનની અંદર, આ બોર્ડર ટેન્શનની અંદર પણ ફિફ્ટી સિક્સ થાઉઝન્ડનું એક હિસ્ટોરિક હાઈ ફરીવાર ટચ કર્યો હતો. એટલે બેંક સ્ટોક્સની અંદર તેજી વધારે છે અને એ પછી ફ્રોમ બાવીસ એપ્રિલથી IT સ્ટોક્સની અંદર પણ આપણે તેજી જોઈ રહ્યા છે અને IT ઇન્ડેક્સની અંદર પણ બ્રેકઆઉટ આવી રહ્યો છે.
હમ.
અને આવું નોર્મલી ઓછું થતું હોય કે બેંક સ્ટોક્સ અને IT Stokes બંને તેજીમાં પાર્ટિસિપેટ કરે, બેમાંથી કોઈ એક સેક્ટર જે એવું હોય કે જે એક સાઇડવેઝ મુવમેન્ટમાં રહે. એની જગ્યાએ આ વખતે ફ્રોમ બાવીસ એપ્રિલથી આ બેન્કિંગ સ્ટોક્સ બી ચાલી રહ્યા છે, IT Stokes બી ચાલી રહ્યા છે, મેટલ સ્ટોક્સમાં પણ બ્રેકઆઉટ આવી રહ્યો છે અને ઓટોમોબાઈલ સેક્ટર પણ ચાલી રહ્યું છે. એટલે અને આની પાછળનું મોટું રીઝન આપણે એફઆઈઆઈ નેટ બાયર તરીકે કન્વર્ટ થઈ રહ્યા છે. એપ્રિલ મહિનામાં એફઆઈઆઈ આર નેટ બાયર્સ, મે મહિનામાં પણ આપણે એવું જ, આપણે આજે સેકન્ડ, આજે ફર્સ્ટ ડે હતો વર્કિંગ, બટ આપણે મે મહિનામાં પણ એવું એક્સપેક્ટ કરી રહ્યા છે કે મે મહિનામાં પણ એફઆઈ જો નેટ બાયર્સ રહે તો ઓવરઓલ મેજોરિટી સેક્ટર્સની અંદર આપણે તેજી જોઈ રહ્યા છે અને બજારની અંદર મંદી નથી એવું એવું કોઈ ટેકનિકલ કોઈ રીઝન્સ અત્યારે દેખાઈ નથી રહ્યા.
જી, અને ફાર્મા સેક્ટરમાં કેવો માહોલ જોવા મળી રહ્યો છે જીગર?
ફાર્મા સેક્ટર્સની અંદર થોડું ન્યૂઝ બેઝ પ્રોફિટ બુકિંગ આવતું રહેતું હોય છે અને જે યુએસ ટેરિફની જે સિચ્યુએશન હતી, યુએસનું જે ટેરિફ ઇમ્પોઝ કર્યા હતા એની અંદર ફાર્મા પ્રોડક્ટ્સને બહાર રાખ્યા હતા, એક્ઝેમ્પશન આપ્યું હતું.
જી.
છતાં પણ એક પ્રેસિડેન્ટ ટ્રમ્પનું એક સ્ટેટમેન્ટ આવ્યું હતું કે ભાઈ, આપણે નેક્સ્ટની અંદર કદાચ ફાર્મા પર સેક્ટર પર પણ એક ટેરિફ કન્સિડર કરવામાં આવશે, એટલે એની અંદર અચાનક પ્રોફિટ બુકિંગ આવ્યું હતું. That is news based.
impact. But overall pharma સ્ટોક્સમાં જ્યારે ઇન્ડિયા અને યુએસ વચ્ચેની બાયલેટરલ ટ્રેડ એગ્રીમેન્ટ સાઇન થઈ જશે, યુએસ અને ઇન્ડિયા વચ્ચેનું જ્યારે આપણા ફાઇનાન્સ મિનિસ્ટર નિર્મલા સીતારમન જ્યારે યુએસ ટ્રીપ કરશે અને યુએસ ટૂરની અંદર એમનું સપોઝિંગ આપણું બધું આ ટેરિફની સિચ્યુએશન્સ ની ઉપર જે અનસર્ટનિટી છે એ ક્લિયર થઈ જશે, તો ફાર્મા સ્ટોક્સ પણ તેજીમાં પાર્ટિસિપેટ કરી શકે. બટ અત્યારે જ્યાં સુધી ટેરિફની ક્લેરિટી નથી આવતી ત્યાં સુધી એની ઉપર બીજી કોઈ કમેન્ટ કરવી એ ડિફિકલ્ટ છે.
જી, એટલે કે તમારા પ્રમાણે આવતા સમયમાં એવું શેર બજારમાં એવું કોઈ મોટો ડાઉનફોલ નહીં આવે જેના લીધે રોકાણકારોને કોઈ તકલીફ પડે કે રોકાણકારો માઇનસમાં જાય? જીગર.
સી, ઓવરનાઇટ સિચ્યુએશન કોઈ ચેન્જ થાય અને બજાર નીચે ખુલે એ શક્યતા રહેલી છે, બટ એ નીચે ઓપન થયા પછી બહુ લાંબો સમય સુધી બજાર મંદીમાં જતું રહે કે બજાર નીચે જાય અને ક્લિયર નહીં થાય, મતલબ ફરીવાર ઉપર નહીં આવે એવી કોઈ શક્યતા નથી લાગી રહી. એટલે જે ઓવર લિવરેજ પોઝિશન હોય, લિવરેજ પોઝિશન હોય, ઓપ્શન્સ ટ્રેડિંગ પોઝિશન્સ હોય, એની અંદર લોસ થવાના ચાન્સીસ સો ટકા છે. બટ જે લોકો ડિલિવરી બેઝ, જે લોંગ ટર્મ પોર્ટફોલિયો રાખીને બેઠા છે કે ઇવન સિક્સ મંથ હોરાઇઝનથી પણ પીરિયડથી બેઠા છે, તો એ લોકોની અંદર એ લોકોને એવો મોટો કોઈ ડેન્ટ આવે પ્રોફિટમાં એવું શક્યતા નથી.
જી જીગરભાઈ, આપણે જો ગોલ્ડ ને સિલ્વરની વાત કરીએ, સોના ચાંદીની, તો શું લાગી રહ્યું છે, આવતા સમયમાં સોના ચાંદીના ભાવ ઘટશે કે વધશે? કારણ કે હાલમાં ઘણી બધી આગાહીઓ સોના ચાંદીના ભાવને લઈને કરવામાં આવી.
ગોલ્ડની અંદર એક નાઇન્ટી એટ થાઉઝન્ડનો રેઝિસ્ટન્સ છે અને નીચેની તરફ નાઇન્ટી ટુ થાઉઝન્ડ સમથિંગનું એક સપોર્ટ છે.
જી
ત્યાંથી આ બે રેન્જની અંદર ગોલ્ડ ટ્રેડ કરી રહ્યું છે. સિલ્વરની અંદર નાઇન્ટી નાઇન થાઉઝન્ડથી ઉપર જ્યાં સુધી નહીં જાય ત્યાં સુધી ફર્ધર તેજી નથી થતી. બટ ઓવરઓલ ગોલ્ડમાં કે સિલ્વરમાં જે નાઇન્ટી થાઉઝન્ડનું લેવલ તૂટી જાય એવી કોઈ શક્યતા અત્યારે મને નથી લાગતી. ઉપરનું લેવલની આપણે વાત કરીએ તો નાઇન્ટી એટ થાઉઝન્ડ ગોલ્ડમાં અને નાઇન્ટી નાઇન થાઉઝન્ડનું લેવલ સિલ્વરમાં જો બ્રેકઆઉટ આપી અને જો બે દિવસ ક્લોઝિંગ એની ઉપર આપશે તો ચોક્કસ આ બંનેની અંદર એક લાખ પાંચ હજાર, એક લાખ દસ હજાર સુધીનો નેક્સ્ટ ભાવ આવશે એવી પૂરા ચાન્સીસ છે. બટ નીચેની તરફ નેવું હજારનું લેવલ તોડે એવી કોઈ શક્યતા મને નથી દેખાતી.
જી જીગરભાઈ, જે રીતે વાત કરવામાં આવે તો હાલમાં સેન્સેક્સ એસી હજારની આજુબાજુમાં છે, તો કેટલા સમયમાં પંચ્યાસી હજાર કે તેનાથી વધુ નો સેન્સેક્સ થઈ શકે છે, શું આગાહી છે?
જો બેંક નિફ્ટી અને IT Stokes બંને તેજીમાં પાર્ટિસિપેટ કરે છે અને ઇન્ડિયા પાકિસ્તાનની વોરમાં કોઈ એસ્કેલેટ નથી થતું, તો મે મહિનામાં જ આપણે એંશી હજારનું લેવલ તો આપણે, સોરી, એટી ફાઈવ થાઉઝન્ડનું લેવલ આપણે જોઈ શકીશું.
હમ જી, મે મહિનામાં જ એ અપ જઈ શકે.
અપ જઈ શકે છે, because હું સેન્સેક્સ ઓછું ટ્રેક કરું છું, બટ નિફ્ટીમાં વધારે મારો ટ્રેક હોય છે.
જી જી જી
સો નિફ્ટીની અંદર આપણે ટ્વેન્ટી ફાઈવ થાઉઝન્ડનું લેવલ મે મહિનામાં પણ આવી શકે એવી પૂરી શક્યતા છે.
હમ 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 જી, એટલે કેટલાક રોકાણકારો જે ક્યાંક અત્યારે એવું વિચારીને બેઠા હોય કે જો ભારત પાકિસ્તાન ઉપર હુમલો કરશે અથવા તો કોઈ યુદ્ધના ભણકાર દેખાય છે તો શેર બજાર માઇનસમાં જઈ શકે છે, તો શેર વેચી દેવા જોઈએ, એવા ઘણા રોકાણકારોની માનસિકતા હાલમાં એવી જોવા મળી રહી છે jigarભાઈ.
તમે બાવીસ એપ્રિલથી તમે જુઓ તો, આપણે નંબર સાથે વાત કરીએ તો બાવીસ એપ્રિલે twenty four thousand seventy ફાઈવનું એક લો ટચ કર્યો હતો, જ્યારે પહેલગામનો અટેક થયો હતો ત્યારે નિફ્ટીએ.
હમ
એ આજે twenty four thousand five hundred and eighty નાઇનનો high નિફ્ટીએ touch કર્યો. Bank Nifty fifty five thousand two hundred forty three ઉપર હતી બાવીસ એપ્રિલે, જે આજે fifty five thousand six hundred ninety વનનો high touch કર્યો અને ઇન બિટવીન લાસ્ટ વીકમાં ફિફ્ટી સિક્સ થાઉઝન્ડનું લેવલ બે વાર ઓલમોસ્ટ ટચ કર્યું છે. IT ઇન્ડેક્સની આપણે વાત કરીએ તો I T index thirty three thousand seven hundred eighty ઉપર હતો, જે આજે થર્ટી સિક્સ થાઉઝન્ડ થ્રી હંડ્રેડનો હાઈ ટચ કર્યો છે, એટલે ટુ પર્સન્ટ એની અંદર અચીવ કર્યું છે. સો તમે આ ભારત પાકિસ્તાનના બોર્ડર ટેન્શનને એસ્કેલેટ થાય એ સિચ્યુએશનમાં આજે તમે જો ટ્રેડમાંથી તમે નીકળી ગયા હોય તો તમે આખી રેલી મિસ કરી. અત્યારે સિચ્યુએશનમાં તમે જુઓ તો ઇન્ડિયા અને યુએસની વચ્ચે જે ટેરિફના વોરના હિસાબે જે સિચ્યુએશન ઊભી થઈ હતી, જો એનું જો રિઝોલ્યુશન આવી જાય અને જો ઇન્ડિયા યુએસની જો ટેરિફ સિચ્યુએશન્સની ક્લેરિટી આવી જાય તો ઇન્ડિયા ભારત પાકિસ્તાનની વોર કરતા ઇન્ડિયા યુએસના ટેરિફની જે સિચ્યુએશન કુલ ડાઉન થશે એનું સ્ટોક માર્કેટ વધારે ઇમ્પેક્ટ આપશે.
હમ
અને જેમ આગળ પણ વાત થઈ એમ કે પાસ્ટમાં જ્યારે પણ ઇન્ડિયાએ એર સ્ટ્રાઇક કર્યું છે કે પાકિસ્તાન ઉપર કોઈ અટેક કર્યો છે જ્યારે જવાબ, ત્યારે પાકિસ્તાને કોઈ રિટેલિએટ કર્યું નથી અને એવી કોઈ વોરની સિચ્યુએશનમાં આપણે જતા રહ્યા હોય એવી કોઈ સિચ્યુએશન થઈ નથી. આ વખતેની સિચ્યુએશનમાં પણ ઈરાન મીડિયેશન કરવા માટે રેડી છે, ઇવન યુએસ ની તરફથી પણ સપોર્ટ મળી રહ્યો છે અને વોર સિચ્યુએશન ઊભી થઈ જાય અને ભારત પાકિસ્તાન કન્ટિન્યુઅસ પાંચ છ મહિના સુધી, એક વર્ષ સુધી વોર જેવી સિચ્યુએશનમાં એન્ટર થઈ જાય એવી કોઈ સિચ્યુએશન થશે નહીં. યસ, ચોક્કસ થોડાક દિવસ માટે માર્કેટ એને ઇફેક્ટ આપશે, બટ લોંગ ટર્મ ઇફેક્ટ આપે એવી કોઈ સિચ્યુએશન નથી. તો રાધર તમે બીજી રીતે જુઓ તો જુલાઈ મહિનામાં, જુલાઈ લાસ્ટ જુલાઈ ટ્વેન્ટી ફોરથી આપણે ફેબ્રુઆરી ટ્વેન્ટી ફાઈવ સુધી જ્યારે એફઆઈએ કન્ટિન્યુઅસ સેલ કર્યું હતું, ત્યારે બજાર, આપણું સ્ટોક માર્કેટ સાત મહિના સુધી કન્ટિન્યુઅસ નવા લો બનાવ્યા હતા. એટલી પણ ખરાબ પરિસ્થિતિ, આ એવી સિચ્યુએશન પણ આપણી આ ભારત પાકિસ્તાનના વોરને વોરને થઈ અને નહીં બને એવી પૂરી એવું પૂરું આપણું હિસ્ટ્રી કહે છે. એટલે એટલું ડરી અને આપણે સ્ટોક માર્કેટમાંથી investment વિડ્રો કરી લેવું એવું કોઈ સિચ્યુએશન મને દેખાઈ નથી.
જી જી જીગરભાઈ, ધન્યવાદ આપનો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં જોડાવા બદલ. બીજી રીતે વાત કરવામાં આવે તો શેર બજારના એક્સપર્ટ જીગરભાઈ શાહ દ્વારા જણાવવામાં આવ્યું છે કે જે રીતે હાલમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે ક્યાંક ને ક્યાંક સંવેદનશીલતા જોવા મળી રહી છે, ક્યાંક એવા ભણકાર દેખાઈ રહ્યા છે કે શું વોર થશે કે કેમ, પરંતુ તે વચ્ચે જો શેર માર્કેટની સ્થિતિ જોવામાં આવે તો જીગરભાઈ દ્વારા જણાવવામાં આવ્યું છે કે જો ક્યાંક હુમલો થાય છતાં પણ એવો કોઈ મોટો ફરક, એટલે કે શેર માર્કેટનું ડાઉનફોલ, એટલે કે સેન્સેક્સ ને નિફ્ટી ડાઉન જાય એવું હાલમાં નથી લાગી રહ્યું. અને આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઇબ.